નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara મહાનગરપાલિકાની સંકલનની બેઠકમાં ધારાસભ્ય મનીષા વકીલ દ્વારા ગધેડા માર્કેટ નામ બદલવાની માંગ કરાઈ છે. Vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે એમપી એમએલએની સંકલન બેઠક મળી હતી, જેમાં શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલ દ્વારા પોતાના મત વિસ્તારની વિવિધ સમસ્યા મુદ્દે રજૂઆત કરવામાં આવી. પોતાના સૂચનો પણ જણાવ્યા તેમણે, જેમાં ખાસ કરીને કેટલાક વિસ્તારના નામ બદલવાની તેમના દ્વારા રજૂઆત કરાઈ, જે મુજબ ગધેડા માર્કેટનું નામ બદલવા માટે પણ તેમણે સૂચન કર્યું. તેમના દ્વારા વિસ્તારની સમસ્યાઓ જેવી કે ગંદુ પાણી આવવાની જે સમસ્યા છે તે મુદ્દે ત્વરિત નિકાલ લાવવાની અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી સૂચનો કરવામાં આવ્યા. સાથે વિસ્તારમાં નવા રોડ બનાવવામાં જે દબાણો આવેલા છે તે દબાણો હટતા નથી, શા કારણે નથી હટતા તે બાબતે પણ તેઓ દ્વારા કમિશનરનું ધ્યાન દોરવાયું. સાત મહિના થઈ ગયા છતાં પણ બોર્ડમાં કાગળ લખ્યા બાદ પણ આ દબાણો હટતા નથી, આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા સૂચન કર્યું. સાથે શહેર વિધાનસભામાં કેટલાક જગ્યાઓના નામો બદલવાની પણ તેમણે વાત મૂકી હતી, જેમાંથી કિશનવાડી પાસે આવેલ ગધેડા માર્કેટ નામનો કોઈ અર્થ નથી અને બોલવામાં પણ અઘરું લાગે છે, ત્યારે ત્યાંના કોઈ સેવાભાવી રહીશ કે સંત મુનિના નામે નામકરણ કરવા અને સર્કલ બનાવવા માટે તેમણે વાત મૂકી. આ સાથે એરપોર્ટ સર્કલ ખાતે જ્યાં ટ્રાફિકની સમસ્યા વધુ રહે છે અને પૂર્વ વિસ્તારનો આ એક જ મેઇન રોડ છે, ત્યારે આ સમસ્યા હળવી થાય અને બને તે માટે તેમણે એ સૂચન જણાવ્યું. રસ્તાની વચ્ચે આવેલ શાક માર્કેટ બાબતે પણ તેમણે જણાવ્યું કે લોકોને અગવડતા પડતી હોય, રસ્તામાં આવતું હોય તેને દૂર કરવું જોઈએ અને આ બાબતે પણ પગલાં લેવાવા જોઈએ તેવી તેમણે રજૂઆત કરી હતી.
મળી હતી, શું શું મુદ્દે ચર્ચા કરવામાં આવી છે, શું સૂચન છે?
તો લોકલ જે વોર્ડની સમસ્યા હોય, જે ગંદુ પાણી આવે છે ત્રણેય વોર્ડમાં, એની વાત કરવામાં આવી. રાયકા ધોળકાથી ખાસ કરીને પાછું પીળું પાણી આવવા માંડ્યું છે, લોકોની રજૂઆત હતી એટલે એ પણ વાત મૂકી છે. સાથે સાથે અમુક કામો જે સ્લો થઈ રહ્યા છે એ ઝડપ થાય એની વાત કરેલી છે. રોડ પર જે નવા રોડ બ્રોડનિંગ કરવાના છે પણ એન્ક્રોચમેન્ટ હટતું નથી, તો કયા કારણસર હટતું નથી ને કેમ હટાવતા નથી, ખાસા સાતેક મહિના થઈ ગયા, આપણે વોર્ડમાં પણ અમે કાગળ લખે પછી પણ હટાવતા નથી, તો એને એ મુદ્દાની ચર્ચા કરી છે. સાથે જે કન્ટામિનેટેડ વોટર આવે છે તો એના માટે જે દબાણો છે અને જે ગંદુ પાણી આવે છે એ દબાણો ખસે તો કદાચ એ ડ્રેનેજ સિસ્ટમને બધું ક્લીન થાય અને પાણી સુધાર થાય. ખાસ એક વસ્તુ શહેર વિધાનસભામાં અમુક જગ્યાના નામો બદલવાની વાત કરી છે, જેવું કે ગધેડા માર્કેટ છે. હવે એનું કોઈ મુખ્ય કંઈક વસ્તુ રહેતી નથી અને જ્યારે આપણે કોઈ કોઈને એડ્રેસ આપતા હોઈએ છીએ તો એ એડ્રેસ બોલવામાં પણ થોડું અતડું લાગે છે, તો ત્યાંના રહીશ હોય, કોઈક ત્યાંનું કોઈ વ્યક્તિ હોય કાં તો કોઈ સંત મુનિ હોય, એ નામ પર એ સર્કલ બનાવીને એ એરિયાની ઓળખાણ ઊભી કરવામાં આવે તો જે એવા નામો શહેરમાં છે જે હવે કંઈ મહત્ત્વના રાખતા નથી અને બોલવામાં અતડા લાગતા હોય એના માટેનું સૂચન કરેલું છે.
પાણી અને ગટરની ઘણા આપના વિસ્તારમાં સમસ્યા છે, કેટલા અંશે જલ્દી થઈ જશે આ કામ એવું લાગે તમને?
મેં આજે કમિશનરશ્રીને વાત કરેલી છે અને એમને ઝડપથી એનો નિકાલ આવે એની પણ વાત કરેલી છે. સાથે સાથે તો ખાસ કરીને એરપોર્ટ ચાર રસ્તા પર જે સમસ્યા થાય છે ટ્રાફિકની, પંદરથી વીસ મિનિટ સુધી લોકોને ઊભું રહેવું પડે છે, મારી ઓફિસ પણ ત્યાં જ છે, એટલે એના માટે શું આયોજન થઈ શકે એની પણ વાત કરી છે. તો જે એનઓસી એરપોર્ટથી મળવું જોઈએ એ કંઈક કારણસર કદાચ હાઇટના કાં તો થાંભલા જે લાઇટના છે એની હાઇટના લીધે ન મળી શકતી હોય તો થાંભલાની પણ હાઇટ નીચી કરીને એનો કેવી રીતે નિકાલ લાવી શકે, નવો પ્લાન કેવી રીતે બની શકે એની ચર્ચા થઈ છે. અને મને આશા છે કે આજે પબ્લિકને ત્યાં પ્રોબ્લેમ થાય છે, ખાસ કરીને પૂર્વ વિસ્તારનો એક જ આ મેઇન રોડ છે જે વધારે ને વધારે યુઝ કરવામાં આવે છે, વસ્તી વધતી જાય છે, તો ત્યાં એક ફ્લાયઓવર બને એનું પણ આયોજન કમિશનરશ્રી સાથે ચર્ચા કરી છે.
બેન, દબાણ કરનાર અધિકારીને બદલવાની વાત યોગેશ કાકાએ મૂકી છે, આપ શું કહેશો?
બિલકુલ, જો દબાણ આપણે કાઢતા હોઈએ અને દસ એક દિવસ પછી કાં તો તરત જ બીજા દિવસે જ જો ત્યાંથી ખાલી ન થઈ શકતા હોય કે સ્થાયી પાછા જ થઈ જતા હોય તો ક્યાંક ને ક્યાંક અધિકારી એનું ધ્યાન રાખવું જોઈએ. ફિલ્ડમાં ખાસ કરીને બધા અધિકારીઓને અમે એ જ વાત કરી છે કે ફિલ્ડ પર ઉતર્યો, ફિલ્ડ પર ઉતરો છો તો હકીકત શું છે ખબર પડશે અને એ જાણકારી પછી જ એમનાથી સ્ટેપ, ઓફિસે બેસીને કોઈ દિવસ કોઈ સમસ્યાનો નિકાલ થતો નથી.
બેન બેન ભેળસેળ બાબતે પણ યોગેશભાઈએ જે રજૂઆત કરી છે કે વારંવાર એક જ વ્યક્તિઓ પકડાય છે, તો અધિકારીઓનું પણ, હા, તો એ બાબતે તમે કેવી રીતે જુઓ છો?
એ યોગેશભાઈએ વાત કરેલી છે એટલે યોગેશભાઈ વધારે સંક્ષિપ્ત રીતે આપને કહી શકશે.
બેન, શાક માર્કેટનો એક મુદ્દો છે કે એને પણ ખસેડવાની વાત છે, ઘણા સમયથી ચાલી રહી છે.
બિલકુલ, Vadodara માં જે શાક માર્કેટો અડચણરૂપ છે અને લોકોને આવવા જવામાં તકલીફ થતી હોય તો એવી શાક માર્કેટને ક્યાંક બીજી જગ્યા સ્થાયી થાય એની પણ ચિંતા કરવામાં આવી છે. એ જ ભાગરૂપે મેં ગધેડા માર્કેટની જે વાત કરી ત્યાંથી શિફ્ટ થાય, એવી જ રીતે સયાજીપુરાની જે જગ્યા છે ત્યાં બી માર્કેટ અંદર જાય અને સયાજીપુરાને સ્મશાન ગૃહની જે એક સમસ્યા છે, આજે સવારે કલેક્ટરશ્રી સાથે વાત કરી છે, કમિશનરશ્રી સાથે પણ વાત કરી છે, ક્યાંક બીજે શિફ્ટ થાય તો માર્કેટ અંદર રોડ પરથી અંદર જતી રહે એના માટે પણ ચર્ચા કરવામાં આવી છે.